નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, એક ઓક્ટોબરના દિવસે કન્યા પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે જો તમે આ કોઈ નાની કન્યાને એક ખાસ વસ્તુ અર્પણ કરો તો માન્યતા છે કે મા દુર્ગા તરત જ પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાંથી દુઃખ, સંકટ દૂર કરી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંપત્તિનો આશીર્વાદ આપે છે. હિન્દુ ધર્મમાં કન્યા પૂજાનું સ્થાન અત્યંત ઊંચું માનવામાં આવ્યું છે. કન્યા પૂજા ફક્ત નવરાત્રિ દરમિયાન જ નહીં, પરંતુ કોઈ પણ શુભ કાર્ય પૂર્ણ થયા પછી પણ કરવામાં આવે છે. ખાસ કરીને નવરાત્રિના ઉપવાસ પૂર્ણ કર્યા પછી જો કન્યાઓની પૂજા કરવામાં આવે તો મા દુર્ગા અત્યંત પ્રસન્ન થાય છે અને ઉપવાસનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. કન્યા પૂજાથી નવગ્રહોની અશુભ સ્થિતિ પણ દૂર થાય છે, કુટુંબના દરેક સભ્યની પ્રગતિ થાય છે અને ઘર આંગણે સુખ શાંતિ જળવાઈ રહે છે. નવરાત્રિના પહેલા દિવસે કલશ સ્થાપના કરવામાં આવે છે. ત્યારબાદ અષ્ટમી અને નવમી તિથિએ કન્યા પૂજન અને હવન કરવાનું વિશેષ મહત્વ છે. આ પરંપરા મુજબ નવ દિવસ ઉપવાસ કરનારાઓએ નવરાત્રિ પૂર્ણ થાય પછી કન્યા પૂજન અવશ્ય કરવું જોઈએ અને તેમને એક ખાસ ભેટ અર્પણ કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે નાની છોકરીઓમાં દુર્ગાનું વાસ હોય છે, તેથી કન્યાની પૂજા કરવાથી માતાજી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં સુખ, શાંતિ, ધન અને આયુષ્ય વધે છે. આઠમા દિવસે મહાગૌરીની પૂજા થાય છે, જ્યારે નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની આરાધના સાથે નવરાત્રિનો પવિત્ર ઉત્સવ પૂર્ણ થાય છે. દેવી ભાગવત પુરાણમાં પણ ઉલ્લેખ છે કે દેવરાજ ઇન્દ્રએ જ્યારે ભગવાન બ્રહ્માને દેવીને પ્રસન્ન કરવાની શ્રેષ્ઠ રીત પૂછી ત્યારે તેમને કુંવારી કન્યાઓની પૂજા કરવાની સલાહ આપવામાં આવી હતી. ત્યારથી આજ સુધી કન્યા પૂજનની પરંપરા અવિરત ચાલી રહી છે. મિત્રો, આજના આ નવરાત્રિ સ્પેશિયલ વિડીયોમાં શારદીય નવરાત્રિને સંબંધિત બધી જ માહિતી જાણવા મળવાની છે, જેમ કે કળશ સ્થાપના, મુહૂર્ત અને વિધિ, માતા દુર્ગાને કયા ખાસ ફૂલો અર્પણ કરવા જેથી માતાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય અને કયા ફૂલો અર્પણ ન કરવા, માતાજીને ચડાવેલા ફૂલોનું શું કરવું, તેમજ કન્યા પૂજા વિશે પણ વિગતવાર માહિતી આપીશું. તેથી જો તમે માતા દુર્ગાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો તો આ વિડીયોને અંત સુધી જુઓ. અમે તમને ખાતરી આપીએ છીએ કે જો તમે આ એક વીડિયો પૂરો જોઈ લેશો તો તમારે અન્ય કોઈ વીડિયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા અને જય માતાજી જરૂરથી લખજો, જેથી મા દુર્ગાના આશીર્વાદ મેળવી શકાય.
અને વિડીયોને લાઇક કરીને તમારા સ્નેહીજનો સુધી શેર જરૂરથી કરજો. મિત્રો, તમને બધાને જણાવી દઈએ કે આ વખતે નવરાત્રિ જે છે તે ખૂબ જ પાવન એટલા માટે માનવામાં આવી રહી છે, કારણ કે આ નવરાત્રિમાં ફક્ત નવ નહીં પરંતુ પૂરા દસ દિવસોનો સંયોગ જોવા મળી રહ્યો છે. આવામાં દુર્ગા વિસર્જન કેવી રીતે કરવું અને નવરાત્રિમાં કન્યા પૂજનના સમયે કન્યાઓએ શું ખવડાવવું જોઈએ તે પણ તમને જણાવીશું. મિત્રો, આ વખતે જે નવરાત્રિ છે તે બાવીસ સપ્ટેમ્બર અને સોમવારથી શરૂ થઈ હતી, જે એક ઓક્ટોબરના રોજે સમાપ્ત થવા જઈ રહી છે. જો આવામાં કન્યા પૂજનનું વિધાન તમારા જીવનને વધુ અલૌકિક કરવાવાળું છે. મિત્રો, ઘણા લોકો અષ્ટમીના દિવસે કન્યા પૂજન કરશે તો ઘણા લોકો નવમી તિથિના દિવસે કન્યા પૂજન કરશે. એટલા માટે અમે બંને દિવસનું શુભ મુહૂર્ત તારીખ તમને જણાવવાના છીએ. આ કન્યા પૂજનમાં તમને ખૂબ જ વધારે ગૂંચવણ જોવા મળી રહી છે. તે ગૂંચવણ અમે તમારી આ વિડીયોના માધ્યમ દ્વારા દૂર કરવા જઈ રહ્યા છીએ. આ વર્ષે આસો માસના શુક્લ પક્ષની જે અષ્ટમી તિથિ છે તે ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજે સાંજે ચાર વાગ્યાને એકત્રીસ મિનિટે શરૂ થશે, જે ત્રીસ સપ્ટેમ્બર રોજ સાંજે છ વાગ્યાને છ મિનિટે સમાપ્ત થશે. તેના પછી નવમી તિથિ શરૂ થઈ જશે, જે એક ઓક્ટોબરના રોજે રાત્રે સાત વાગ્યાને એક મિનિટે છે. મિત્રો, શારદીય નવરાત્રિમાં મહાઅષ્ટમી અને મહાનવમીના દિવસે કન્યા પૂજન કરવું સૌથી શુભ એટલા માટે માનવામાં આવે છે, જેથી માતાના આશીર્વાદ તમને બધાને મળી જાય અને મા દુર્ગા ખૂબ જ પ્રસન્ન થઈને તમારા ઉપર બંને હાથોથી કૃપા વરસાવે, કારણ કે મા ખૂબ જ દયાળુ છે. થોડીક પૂજા અર્ચનાથી તમારા ભક્તિભાવથી પ્રસન્ન થઈ જાય છે. શારદીય નવરાત્રિ પર અષ્ટમી કન્યા પૂજનનું જે મુહૂર્ત રહેશે તે પ્રાતઃકાળ સંધ્યા સવારે પાંચ વાગ્યાને એક મિનિટથી લઈને સવારે છ વાગ્યાને તેર મિનિટ સુધી રહેશે. બીજું મુહૂર્ત દસ વાગ્યાને એકતાલીસ મિનિટથી બપોરે બાર વાગ્યાને અગિયાર મિનિટ સુધી રહેશે અને અભિજીત મુહૂર્ત અગિયાર વાગ્યાને સુડતાલીસ મિનિટથી બપોરે બાર વાગ્યાને પાંત્રીસ મિનિટ સુધી રહેશે. નવમીના દિવસે કન્યા પૂજન કરવાવાળા લોકો મહાનવમી પર કન્યા પૂજનનું જે શુભ મુહૂર્ત છે તે સવારે ચાર વાગ્યાને સાડત્રીસ મિનિટથી સવારે પાંચ વાગ્યાને છવ્વીસ મિનિટ સુધી રહેશે અને સવારે પાંચ વાગ્યાને એક મિનિટથી સવારે છ વાગ્યાને ચૌદ મિનિટ સુધી પ્રાતઃ સંધ્યાનો સમય રહેશે. આ દિવસે સવારે આઠ વાગ્યાને છ મિનિટથી બે ઓક્ટોબરના રોજે સવારે છ વાગ્યાના પંદર મિનિટ સુધી રવિ યોગ રહેવાનો છે. મિત્રો, હવે કળશ સ્થાપના માટેની ખાસ વિધિ જાણી લઈએ. મિત્રો, કળશ સ્થાપના માટે માટીનું વાસણ જ માટી પાણીથી ભરેલો કળશ, એલચી, લવિંગ, કપૂર, રોલી, આખા સોપારી, આખે ચોખા, સિક્કો, નાગરવેલના પાંચ પાન અથવા તો કેરી, નાળિયેર, ચુંદરી, સિંદૂર, ફળો અને ફૂલોની માળા અને શૃંગારનો સામાન જેવી વસ્તુઓ જરૂરી છે.
પવિત્ર સ્થાનની માટીથી વેદી બનાવીને તેમાં જવ અને ઘઉં વાવો. પછી તેના ઉપર તાંબા અથવા તો માટીના કળશની સ્થાપના કરો. કળશ ઉપર માતાજીની મૂર્તિ કે ચિત્ર રાખો. મૂર્તિ જો કાચી માટીથી બનાવેલી હોય અને તેમાં ખંડિત થવાની સંભાવના હોય તો તેના ઉપર અરીસો લગાવી દેવો. મૂર્તિ ન હોય તો કળશ ઉપર સ્વસ્તિક બનાવીને દુર્ગાજીનું ચિત્ર, પુસ્તક અથવા તો શાલિગ્રામને બિરાજિત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. નવરાત્રિની શરૂઆતમાં જ સ્વસ્તિક વાંચન, શાંતિ પાઠ કરવાનો સંકલ્પ કરો અને સૌથી પહેલા ભગવાન શ્રી ગણેશની પૂજા કરો, પછી મુખ્ય મૂર્તિની પૂજા કરો. દુર્ગા દેવીની પૂજામાં મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની પૂજા અને શ્રી દુર્ગા સપ્તશીનો પાઠ નવ દિવસ સુધી કરો. મિત્રો, નવરાત્રિમાં માતા દુર્ગા સામે નવ દિવસ સુધી અખંડ જ્યોત પણ પ્રગટાવવામાં આવે છે. આ અખંડ જ્યોત માતા પ્રત્યે તમારી અખંડ આસ્થાનું પ્રતીક સ્વાપાત્રિત હોય છે. તેથી આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, માતા સામે એક તેલનો અને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. એક માન્યતા પ્રમાણે મંત્ર મહોત્તિ પ્રમાણે દીવો અથવા તો અગ્નિ સમક્ષ કરેલા જાપનું સાધકને હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. ઘીનો દીવો દેવીની જમણી બાજુ અને તેલનો દીવો દેવીની ડાબી બાજુ રાખવો જોઈએ. અખંડ જ્યોત નવે નવ દિવસ સુધી પ્રગટાવેલી હોવી જોઈએ. તેના માટે એક નાના દીવાનો પ્રયોગ કરો. જ્યારે અખંડ જ્યોતમાં ઘી ઉમેરવું હોય, બત્તી ઠીક કરવી હોય તો નાનો દીવો અખંડ દીવાની જ્યોતથી પ્રગટાવીને અલગ રાખવો. જો અખંડ દીવાને ઠીક કરતા જ્યોત ઓલવાઈ જાય ત્યારે નાના દીવાની જ્યોતથી અખંડ જ્યોત ફરી પ્રગટાવી શકાય છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાને ફૂલ ચડાવતી વખતે કઈ પાંચ વસ્તુની ભૂલ ન કરવી જોઈએ, તેમજ માતા દુર્ગાને કયા ફૂલો છે જે અવશ્ય અર્પણ કરવા જોઈએ તે વિશે પણ જાણીએ. જે પુષ્પો અશુદ્ધ સ્થાનો પરથી ઉગે છે અને જેની પાંખડીઓ વિખરાયેલી હોય છે તે ન ચડાવવા જોઈએ. માતા દુર્ગાને ગંધવાળા પુષ્પો અર્પિત કરવા સારા માનવામાં આવતા નથી, તેથી આવા ફૂલો ન ચડાવવા જોઈએ. તેમજ જમીન પર પડેલા ફૂલ પણ દેવી માતાને અર્પણ કરવાની ભૂલ ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ચંપા અને કમળ સિવાય કોઈ પણ ફૂલની કળી દેવી માતાને ચડાવવી ન જોઈએ. માતાજી માટે હંમેશા તાજા અને સુગંધિત ફૂલોનો ઉપયોગ કરો. સુકાઈ ગયેલા અથવા તો સૂકા ફૂલોનો ઉપયોગ ન કરવો જોઈએ. ફૂલોને સાફ કર્યા પછી ચડાવવા જોઈએ. તેમાં કોઈ જંતુ કે માટી ન હોવી જોઈએ. તેમજ વિધિ પ્રમાણે અને પૂર્ણ ભક્તિ તથા હૃદયથી ફૂલ ચડાવવા જોઈએ. મિત્રો, જો તમે આ નવ દિવસમાં કોઈ પણ દિવસે માતાજીને કેટલાક ખાસ ફૂલો ચડાવશો તો ચોક્કસથી તમને માતાજીની કૃપા પ્રાપ્ત થશે. સાથે જ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. પરિવારમાં સુખ શાંતિની સાથે ધન ધાન્યની પણ કમી નહીં આવે. મિત્રો, શારદીય નવરાત્રિ દરમિયાન જ્યારે ભક્તો અને સાધકો દેવી માતાને ગલગોટા અને જુહીના ફૂલો અર્પણ કરે છે ત્યારે માતા અત્યંત પ્રસન્ન થાય છે. પરંતુ માતા દુર્ગાને રાતરાણીનું લાલ ફૂલ સૌથી વધુ ગમે છે. જાસૂદના ફૂલોની માળા અર્પણ કરવાથી દેવી માતા ઝડપથી પ્રસન્ન થાય છે.
અને સાધકનું કલ્યાણ કરે છે. જો તમે શારદીય નવરાત્રિના નવ દિવસમાંથી કોઈ પણ દિવસે માતા દુર્ગાને ગુલાબના ફૂલો ચડાવો છો તો તમને માતાજીના વિશેષ આશીર્વાદ મળશે. ખાસ કરીને ગુલાબના ફૂલોમાં દુર્ગાને અત્યંત પ્રિય છે. જો તમે શારદીય નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાને ગુલાબનું ફૂલ અર્પણ કરશો તો પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે તેમજ ઘરમાં સકારાત્મકતા ફેલાય છે. જો કે તમે એને કોઈ પણ દિવસે અર્પણ કરી શકો છો, પરંતુ જો તમે નવરાત્રિના નવ દિવસ માતાજીને ગુલાબના ફૂલો ચડાવો છો તો તમને વિશેષ લાભ મળશે. મિત્રો, દેવી દેવતાઓને ગલગોટાના ફૂલો ચડાવવામાં આવે છે, પરંતુ જો તમે શારદીય નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાને ગલગોટાના ફૂલ અર્પણ કરો છો તો તમે જ્ઞાન, બુદ્ધિ અને આર્થિક લાભ થશે. માતા દુર્ગાને આ ફૂલો અર્પણ કરવાથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે અને પરિવારમાં ખુશીઓ આવે છે. જો તમે શારદીય નવરાત્રિના નવ દિવસમાંથી કોઈ પણ દિવસે સાચા મનથી માતા દુર્ગાને જાસૂદનું ફૂલ ચડાવો અને તમારા મનની ઈચ્છા વ્યક્ત કરો છો તો તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. જાસૂદના ફૂલમાં માતા દુર્ગાનો નિવાસ માનવામાં આવે છે, તેથી માતા દુર્ગાને આ ફૂલ અર્પણ કરવાથી પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ધનની કમી નથી આવતી તેમજ વ્યક્તિને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. ઉપરાંત દેવી દુર્ગાને જાસૂદના ફૂલો અર્પણ કરવાથી વ્યક્તિમાં હિંમત અને સૌભાગ્ય વધે છે. એટલું જ નહીં, વ્યક્તિની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. જાસૂદનું લાલ ફૂલ શક્તિનું પ્રતીક છે. દુર્ગાના ત્રણ સ્વરૂપમાં કાળું સ્વરૂપ જાસૂદના ફૂલને સૌથી વધુ પસંદ કરે છે. શક્તિ મેળવવા માટે લોકો આ ફૂલ દેવી ભગવતીને ચડાવે છે. મિત્રો, માન્યતાઓ અનુસાર કમળના ફૂલમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, પરંતુ કમળનું ફૂલ પણ દેવી દુર્ગાને ખૂબ જ પ્રિય છે. જો તમે શારદીય નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાને હરસિંગરના એટલે કે પારિજાતના ફૂલો ચડાવશો તો ચોક્કસથી તમને મા દુર્ગાના આશીર્વાદ મળશે. સાથે જ તમારા જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. ઉપરાંત માતા દુર્ગાને આ ફૂલ અર્પણ કરવું તે લોકો માટે ખાસ કરીને ફાયદાકારક રહેશે જેઓ વધુ તણાવમાં છે. આ ફૂલ અર્પણ કરવાથી તણાવ અને પ્રગતિથી રાહત મળશે. રાતરાણી દેવી દુર્ગાને ખૂબ જ પ્રિય છે. તેને પારિજાતના ફૂલ પણ કહેવાય છે. પારિજાતની ઉત્પત્તિ વિશે એક કથા છે જે પારિજાતનો જન્મ સમુદ્ર મંથનથી થયો હતો, જેને ઇન્દ્ર સ્વર્ગમાં લઈ ગયા હતા. પાંડવોના વનવાસ દરમિયાન શ્રી કૃષ્ણ તેને સ્વર્ગમાંથી લાવ્યા હતા અને ઉત્તર પ્રદેશમાં બારાબંકી જિલ્લામાં રામનગર વિસ્તારના બારોલિયા ગામમાં તેનું વાવેતર કર્યું હતું. હરસિંગર નામની તે શિવ સાથે સંબંધિત છે. જો તમે ઈચ્છો તો માતા દુર્ગાને તુલસીના પાન પણ અર્પણ કરી શકો છો. માતા દુર્ગાને તુલસીના પાન અર્પણ કરવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સુધરે છે તેમજ સ્વાસ્થ્ય સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે.
મિત્રો, માતા રાણીને કયા ફૂલો ભૂલથી પણ ન ચડાવવા જોઈએ તે વિશે પણ જાણી લઈએ. ફૂલોને પવિત્રતાના પ્રતીક માનવામાં આવે છે. ભક્તો ફૂલો દ્વારા દેવતા પ્રત્યે તેમની લાગણીઓ વ્યક્ત કરે છે, જેમ કે પ્રેમ, ભક્તિ, કૃતજ્ઞતા અને સમર્પણ. પરંતુ એવા ઘણા ફૂલો છે જે અર્પણ કરવાથી દેવી દુર્ગાને ગુસ્સો આવે છે. જો તમે તે ફૂલ દેવી માતાના ચરણોમાં ચડાવો છો તો તમારા જીવનમાં મુશ્કેલીઓ અને નકારાત્મકતા આવી શકે છે. મા દુર્ગાને મદાર, આંક, કાનેર, બેલ અને તગરના ફૂલ ચડાવવાનું વર્જિત માનવામાં આવે છે. આ ફૂલો દેવી દુર્ગાને પસંદ નથી હોતા, તેથી ભૂલથી પણ તેમને ન ચડાવવા જોઈએ. મિત્રો, દેવી દુર્ગાને આને જે ફૂલ ચડાવે છે પછી તે ફૂલોનું શું કરવું જોઈએ તેના વિશે પણ જાણી લઈએ. મિત્રો, શારદીય નવરાત્રિમાં દેવીની પૂજામાં સુગંધિત અને સુંદર ફૂલો ચડાવવામાં આવે છે. દરેક વ્યક્તિ ઘણીવાર એક દિવસ ચડાવવામાં આવેલા ફૂલોને ફેંકી દે છે અને નવા ફૂલો અર્પણ કરે છે. આ સમય દરમિયાન નવા ફૂલો અર્પણ કરવામાં આવે છે, પરંતુ તમારે જૂના ફૂલોને ફેંકવા ન જોઈએ. અહીં તમે બાગકામમાં માતાજી માટે વપરાયેલા ફૂલોનો ઉપયોગ કરી શકો છો. આ ફૂલોનો ઉપયોગ બાગકામના શોખીન લોકો માટે સૂકા ફૂલો ઘણી રીતે મદદરૂપ સાબિત થઈ શકે છે. તેમજ મિત્રો, પૂજામાં ઉપયોગમાં લીધેલા ફૂલોમાંથી અગરબત્તી બનાવી શકો છો. આ બનાવવા માટે ફૂલો ખૂબ જ બગડેલા ન હોવા જોઈએ. આ માટે સ્વચ્છ ફૂલોમાંથી પાંખડીઓ કાઢીને તડકામાં સારી રીતે સૂકવી દો. આ પછી ફૂલોને ગ્રાઇન્ડરમાં મૂકો અને તેને સારી રીતે પીસી લો. હવે તેમાં ગાયનું સૂકું છાણ, ગુગળ પાવડર, કપૂર, લવિંગ, ચંદન, લોબાન અને ઘી નાખીને સારી રીતે મિક્સ કરો. ત્યારબાદ તેમાંથી અગરબત્તી કે ધૂપ બનાવી લો. મિત્રો, હવે કન્યા પૂજાને સંબંધિત સંપૂર્ણ માહિતી એટલે કે કન્યા પૂજા કેટલા વર્ષની કન્યાઓનું કરવું, આ પૂજાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે, કન્યા પૂજાની ખાસ વિધિ તેમજ કન્યાને કઈ એક ખાસ વસ્તુ આપવી જોઈએ તે વિશે પણ જાણી લઈએ. મિત્રો, કન્યાઓની ઉંમર પ્રમાણે તેમને અલગ અલગ દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. ભાગવત મહાપુરાણના ત્રીજા સ્કંદમાં બતાવ્યા પ્રમાણે બે વર્ષની કન્યાને કુમારી, ત્રણ વર્ષની કન્યાને ત્રિમૂર્તિ, ચાર વર્ષની કન્યાને કલ્યાણી, પાંચ વર્ષની કન્યાને રોહિણી, છ વર્ષની કન્યાને કાલિકા, સાત વર્ષની કન્યાને ચંડિકા, આઠ વર્ષની કન્યાને શાંભવી, નવ વર્ષની કન્યાને દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. દસ વર્ષની કન્યાને સુભદ્રા નામ આપવામાં આવ્યું છે. નવરાત્રી દરમિયાન દેવીની પૂજાનું વિધાન છે. દેવી ભાગવત પુરાણ પ્રમાણે દસ વર્ષની ઓછી કન્યાઓની સાક્ષાત દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ જ કારણ છે કે નવરાત્રી દરમિયાન કન્યા પૂજન કરવાની પરંપરા બતાવવામાં આવી છે. નાની કન્યાઓનું મન એકદમ નિર્મળ હોય છે, તેમાં કોઈ પ્રકારની દુર્ભાવના નથી હોતી. એટલા માટે પણ નવરાત્રી દરમિયાન તેમને માતા માનીને તેમની પૂજા કરવામાં આવે છે. મિત્રો, હવે જાણી લઈએ કેટલીક કન્યાઓની પૂજાથી આપણે શું ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, દુર્ગા સપ્તમીમાં કહેવામાં આવ્યું છે કે દુર્ગા પૂજા પહેલાં પણ કન્યાઓનું પૂજન કરવું જોઈએ, તત્પશ્ચાત જ માતા દુર્ગાની પૂજા શરૂ કરવી જોઈએ.
મિત્રો, શ્રદ્ધા ભાવથી કરવામાં આવેલી એક કન્યાની પૂજાથી ઐશ્વર્ય, બે કન્યાની પૂજાથી ભોગ, ત્રણ કન્યાના પૂજનથી ચારે પુરુષાર્થ અને રાજ્ય સન્માન, ચાર કે પાંચ કન્યાની પૂજાથી બુદ્ધિ વિદ્યા, છ કન્યાની પૂજાથી કાર્યસિદ્ધિ, સાત કન્યાની પૂજાથી પરમપદ, આઠ કન્યાની પૂજાથી અષ્ટલક્ષ્મી, નવ કન્યાઓની પૂજાથી બધા જ પ્રકારના ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના નવ દિવસોમાં કન્યાઓને દેવીના પાંત્રીસનું રૂપ માનીને સાદર સત્કાર કરવા, તેને ઘરમાં ભોજન કરાવવાથી ઘરનો વાસ્તુ દોષ દૂર થાય છે. કન્યા પૂજામાં બેથી દસ વર્ષની સુધીની કન્યાઓને ભોજન માટે આમંત્રિત કરવી જોઈએ. તેથી પાછળનો આશય એ છે કે કન્યાઓને માસિક ધર્મ શરૂ ન થયો હોય તેમજ જ કન્યા પૂજને યોગ્ય માનવામાં આવે છે તે કન્યાઓ સિવાય નાના છોકરાઓને પણ ભોજન માટે બોલાવો. તેમને હનુમાનજીનું સ્વરૂપ માનવામાં આવે છે. કથાઓ પ્રમાણે જ્યારે વૈષ્ણોદેવી તપશ્ચર્યા કરી રહ્યા હતા ત્યારે હનુમાનજીએ જ ગુફાની બહાર પહેરો દીધો હતો. હવે મિત્રો, કન્યા પૂજાની ખાસ વિધિ જાણી લઈએ. કન્યા પૂજાના એક દિવસ પહેલા બધી છોકરીઓ અને છોકરાઓને આમંત્રિત કરો. જ્યારે છોકરીઓ અને બટુક એટલે કે નાના છોકરાઓ તમારા ઘરે આવે છે ત્યારે પાણીથી તેમના પગ ધોવો, ત્યારબાદ તેમના પગને સ્પર્શ કરો. પછી કન્યાઓ અને બટુકોને બેસવા માટે યોગ્ય આસનની વ્યવસ્થા કરો, અર્થાત તેમને નીચે જમીન પર ન બેસાડો. પછી છોકરીઓ અને છોકરાઓના કાંડા પર મોલી દોરો બાંધો, તેમના કપાળ પર તિલક કરો. કન્યા પૂજા માટે હલવો અને પૂરીનો પ્રસાદ તૈયાર કરો. ભોજન કરાવ્યા પછી કન્યાઓ અને બટુકોના મસ્તક પર કંકુથી તિલક લગાવો. ત્યારબાદ કન્યાઓના પગ ધોવડાવીને તેની પૂજા કરો. સાથે જ તેઓએ ઉપહારની સાથે સાથે થોડા પૈસા દક્ષિણાના રૂપમાં જરૂર આપો. કન્યાઓના ઘર આવવાથી લઈને જાય ત્યાં સુધી તેમને પૂરું સન્માન કરો, કારણ કે આ સમયે તે સાક્ષાત દેવીના રૂપમાં હોય છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન કન્યા પૂજા વખતે કઈ ભૂલો ન કરવી જોઈએ અને કન્યાઓને કઈ ખાસ વસ્તુઓ ભેટમાં આપવી જોઈએ તે વિશે પણ જાણીએ. નવરાત્રિમાં માતાના નવ સ્વરૂપોને ધ્યાનમાં રાખીને કન્યા પૂજા કરવામાં આવે છે, કારણ કે આ નવ કન્યાઓ માતાના નવ સ્વરૂપોનું પ્રતીક છે. તેથી કન્યા પૂજાના દિવસે તેમના આગમન પહેલા જ્યાં તેમને બેસાડવામાં આવશે તે જગ્યાને સારી રીતે સાફ કરવી જોઈએ. જો તમે છોકરીઓને બેસાડવાની જગ્યા સાફ નથી કરતા તો નાની ભૂલથી માતા નારાજ થઈ શકે છે. કન્યા પૂજાના દિવસે ભૂલથી પણ છોકરીઓને ઠપકો ન આપો કે તેના પર ગુસ્સો ન કરો, બલકે તેમનું સન્માનપૂર્વક સ્વાગત કરવું જોઈએ. છોકરીઓએ તમારા વર્તનથી જેટલી ખુશી થશે, માતાજીના આશીર્વાદ તમારા પર વધુ રહેશે. છોકરીઓ આવ્યા પછી તરત જ તેમને બેસવા માટે ન કહેવું જોઈએ. સૌપ્રથમ તમારે તમારા હાથથી સ્વચ્છ પાણીથી તેમના પગ ધોવા જોઈએ અને પછી તેમના પગે સ્વચ્છ કપડાથી લૂછીને સીટ પર લઈ જાઓ. છોકરીઓને આસન પર બેસાડીને તિલક કરવામાં આવે છે. ધ્યાન રાખો કે તિલક કરતી વખતે છોકરીઓનું મોઢું ઉત્તર પૂર્વ દિશા તરફ એટલે કે ઈશાન ખૂણા તરફ હોવું જોઈએ. છોકરીઓને ખોટી દિશામાં તિલક લગાવવાથી તમે માતાજીના આશીર્વાદથી વંચિત રહી શકો છો. તેથી છોકરીઓના આગમન પહેલાં તમારા ઘરની ઉત્તર પૂર્વ દિશા કઈ દિશા છે તે તપાસો. દેવી દેવતાઓનો વાસ ઉત્તર પૂર્વ ખૂણામાં હોય છે, તેથી કન્યાનું તિલક આ દિશામાં કરવું જોઈએ. જો તમે પૂજા માટે છોકરીઓની સાથે છોકરાને પણ આમંત્રિત નહીં કરો તો તમારી કન્યા પૂજા અધૂરી રહી શકે છે. તેથી કન્યા પૂજા માટે નવ છોકરીઓની સાથે એક છોકરાને પણ બોલાવવો જોઈએ. આ બાળકને ભૈરવનું સ્વરૂપ માનવામાં આવે છે. જો તમે તમારી ક્ષમતા અનુસાર ભોજન કર્યા પછી કન્યાઓને દક્ષિણા ન આપો તો કન્યા પૂજા પૂર્ણ માનવામાં આવતી નથી. તેથી કન્યા પૂજા પછી વ્યક્તિએ તેમની ક્ષમતા મુજબ કન્યાઓના હાથમાં દક્ષિણા રાખવી જોઈએ. કન્યા પૂજા માટે બનાવેલા ભોજનમાં ભલે ગમે તેટલા પકવાન હોય, પરંતુ તેમાં ખીર કે હલવો જરૂર હોવો જોઈએ. એવું કહેવામાં આવે છે કે આ બંને વસ્તુઓ વગર દેવીની ભોગ પૂરો થતો નથી. કન્યા પૂજામાં છોકરાઓના પગ સ્પર્શ કરીને આશીર્વાદ લેવામાં આવે છે, પરંતુ ધ્યાન રાખો કે કોઈ છોકરી તમારા પગે સ્પર્શ નહીં કરે. કન્યા પૂજા પછી છોકરીઓના આશીર્વાદ લો અને તેમને વિદાય આપો. મિત્રો, આ નાની છોકરીઓને સુંદર ભેટ આપીને તેમનું દિલ જીતી શકાય છે. આના દ્વારા પણ નવદુર્ગાને પ્રસન્ન કરી શકાય છે. પુરાણો અનુસાર છોકરીઓને ખાસ પ્રકારની ભેટ આપવી ખૂબ જ શુભ હોય છે. મિત્રો, ફૂલ આપવું શુભ છે, તેની સાથે મેકઅપની કેટલીક સામગ્રી અવશ્ય આપો. જો તમે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માંગો છો તો સફેદ ફૂલ ચડાવો. જો તમારા હૃદયમાં કોઈ ભૌતિક ઈચ્છા હોય તો લાલ ફૂલ આપીને પ્રસન્ન કરો. ઉદાહરણ તરીકે ગુલાબ, ચંપા, મોગરા, મેરીગોલ્ડ. કન્યાઓને ફળ આપીને પૂજા કરો. આ ફળ શારીરિક ઈચ્છાઓ માટે લાલ કે પીળું હોઈ શકે છે. યાદ રાખો કે ફળો ખાટા ન હોવા જોઈએ. તેમજ મીઠાઈનું પણ મહત્વ છે. હાથથી બનાવેલી ખીર, હલવો કે કેસર ચોખા તૈયાર કરીને ખવડાવવામાં આવે તો દેવી પ્રસન્ન થાય છે. તેમને ફ્રોક વગેરે કપડાં આપવા જરૂરી છે, પરંતુ ક્ષમતા મુજબ રૂમાલ કે રંગબેરંગી રિબિન પણ આપી શકાય. દેવીને સારા નસીબ માટે પ્રાર્થના કરવા માટે છોકરીઓને પાંચ પ્રકારના મેકઅપની વસ્તુઓ આપવી ખૂબ જ શુભ ગણાય છે. તેમાં બિંદી, બંગડીઓ, મહેંદી, હેર ક્લિપ્સ, સુગંધી સાબુ, કાજલ, નેલ પોલિશ, ટેલ્કમ પાવડર વગેરેનો સમાવેશ થઈ શકે છે. તેમજ મિત્રો, છોકરીઓને રમતગમતની સામગ્રી આપવી જોઈએ. આજકાલ બજારમાં રમતગમતના અનેક પ્રકારના સાધનો ઉપલબ્ધ છે. પહેલાં આ રિવાજ પંચા દોરડા અને નાના રમકડા પૂરતો સીમિત હતો. હવે ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે. છોકરીઓને શૈક્ષણિક સામગ્રી પણ આપવી જોઈએ. આજકાલ બજારોમાં વિવિધ પ્રકારની pen, pencil, copy, drawing book, compass, પાણીની બોટલ, લંચ બોક્સ વગેરે ઉપલબ્ધ છે. નવરાત્રિની અષ્ટમીને સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે. જો આ દિવસે કન્યાને પોતાના હાથથી શણગારવામાં આવે તો દેવી વિશેષ આશીર્વાદ આપે છે. કન્યાના પગને દૂધથી ધોવા જોઈએ. પગ પર અક્ષત, ફૂલ અને કુમકુમ લગાવવા જોઈએ. છોકરીઓને તેની ક્ષમતા મુજબ ખવડાવવું જોઈએ. કોઈ પણ ભેટ આપવી જોઈએ. કન્યા પૂજા દરમિયાન દક્ષિણા અવશ્ય આપો. મિત્રો, નવદુર્ગાના અંતિમ દિવસે ખીર, ગુવાર ફળીનું શાક અને પૂરીઓનો દૂધમાં મિક્સ કરીને કન્યાને ખવડાવવી, સાથે જ પગમાં મહાવર અને હાથ પર મહેંદી લગાવવાથી દેવીની પૂજા પૂર્ણ થાય છે. જો તમે ઘરે હવનનું આયોજન કર્યું હોય તો તેમાં સમિધાને તેમના નાના હાથથી અવશ્ય મૂકો. તેને એલચી અને સોપાનનું સેવન કરાવો. આ પરંપરા પાછળથી માન્યતા છે કે જ્યારે દેવી પોતાની દુનિયામાં જાય છે ત્યારે તેને ઘરની દીકરીની જેમ વિદાય કરવી જોઈએ. જો તમે કરી શકો તો નવમા દિવસે છોકરીઓને લાલ ચુંદડી ગિફ્ટ કરો. તેમને દુર્ગા ચાલીસાના નાના પુસ્તકો ભેટમાં આપો. ગરબાના દાંડિયા અને ચણિયા ચોલી પણ આપી શકાય છે. છોકરીઓને ઘરે ગરબા કરાવવાથી પણ દેવી પ્રસન્ન થાય છે. આ બધી વિધિઓ અનુસાર પૂજા કરવાથી દેવી પ્રસન્ન થાય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ધન્યવાદ.